નમસ્કાર, Gujarat tak સાથે હું છું કશ્યપ. હજુ તો પાવાગઢવાળો કિસ્સો શાંત નથી પડ્યો ત્યાં જ ફરી એક વખત સુરતમાં જૈન સમાજની લાગણી દુભાણી હોય તેવો એક કિસ્સો સામે આવ્યો. સુરતમાં જૈન મુનિ જ્યારે સવારે ચાલીને જતા હતા ત્યારે તેમને દેરાસરની બારેથી એક પશુનું કપાઈ ગયેલું માથું જોવા મળે છે, જેને જોઈ અને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગયો. અને મણિભદ્ર આ વિસ્તાર હતો, સુરતનો આ વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે જૈન સંપ્રદાયના લોકો રહે છે. પરંતુ આ જોઈ અને જૈન સમાજમાં આગ ભભૂકી ઉઠી હતી અને રોષે ભરાઈ અને જૈન જે મહારાજ સાહેબ છે તે લોકો પણ રસ્તા ઉપર આવી અને પોતાની વાત મૂકી હતી કે આ કૃત્ય કોણે કર્યું છે અને જેણે પણ કર્યું છે તેને સૌથી વધારે સજા આપવામાં આવે. આવો સાંભળીએ શું કહ્યું તેમણે.
વહેલી સવારે આવતા એક ભાઈએ ઉપાસનામાં સમાચાર આવ્યા, કોઈ પશુનું ગાય કે ભેંસ એનું ગળું કાપીને મૂકવામાં આવ્યું છે. એવું સમાચાર સાંભળતા ખરેખર ગાયનું ગળું નહીં, અમારું પોતાનું ગળું કપાઈ ગયું હોય એવો અહેસાસ થયો. બધા જ મહાત્મા ઉપાશ્રયથી તાત્કાલિક અહીંયા આવ્યા. અત્યારે કદાચ આ કપડું ઢાંકેલું છે, અમે જે હાલત જોઈ છે, એક એક મોઢું આખું ફાડી નાખવામાં આવ્યું છે, એની માથા ઉપરની ચામડી નીકાળી દેવામાં આવી છે. હાલત જોતા એકવાર આંખો પણ ભીંજાઈ જાય તેવી હાલત થઈ છે. લાગે આ કોઈ પણ રીતે સહન થાય તેવું નથી. વહેલી તકે આનો ગંભીર નિર્ણય લેવામાં આવે અને જેણે આ કાર્ય કોઈક વ્યક્તિ દ્વેષને રાખીને કરેલું છે એના ઉપર ઉગ્રથી ઉગ્ર કડક પગલાં લેવામાં જોઈએ. માત્ર ફરી કહું છું, આ પ્રશ્ન જૈન સમાજનો નથી, સમસ્ત ભારતનો, સમસ્ત હિન્દુ સમાજનો પ્રશ્ન છે. ગાય માતા જેને ખરેખર રોજ સવારે ઉઠતા સાથે જેનું આપણે દૂધ પીએ છીએ, જેના દૂધને પીને આપણી સવારની શરૂઆત થાય છે, જન્મથી લઈને આજ સુધી રોજ સવારે આ ગાય માતાનું દૂધ પીતા આવ્યા અને આજે એ જ ગાય માતાનું ગળું કાપવામાં આવે, અમારાથી બિલકુલ સહન થાય એમ. હવે ફરી કહું છું, રોડ ઉપર કોઈને તકલીફ ના પડવી જોઈએ, પણ કદાચ આ જે તકલીફ પડી છે ને એનીથી મોટી બીજી કોઈ તકલીફ પડી નથી અને સહન થાય તેવી પણ નથી.
હવે માંગ શું છે તમારું?
માંગ આટલી છે, એક જ માંગ. સૌથી પહેલા વારંવાર 2 દિવસથી જુઓ છો જૈન સમાજ રોડ ઉપર આવીને આંદોલનો કરે છે, સતત ત્યાં ધ્યાનમાં એક પણ પથ્થર મારો નહીં, ક્યાંય કોઈને તકલીફ પડે એવું કૃત્ય નહીં. હવે એના કરતા પ્રતિમા તૂટી 2 દિવસ પહેલા, આજે ગાયનું ગળું કાપવામાં આવ્યું. ખરેખર કેટલી રોજ માંગો જ કરતા રહેવાની, રોજ રોડ ઉપર જ આવતા રહેવાનું. એક મક્કમ નિર્ણય, નક્કર નિર્ણય આવે, રોડ ઉપર આવવાની જરૂર ના પડે.
કોઈક વ્યક્તિ પગલા કરતા પણ ડરવો જોઈએ, આવો મક્કમ નિર્ણય લેવામાં આવવો જોઈએ.
જો કે અજાણ્યા પશુનું માથું એ રીતના કાપવામાં આવ્યું હતું કે જેની ઓળખ પણ ના થઈ શકે કે આ ગાય છે કે ભેંસ છે કે કોઈ અન્ય પશુ છે. પરંતુ તે બાદ પોલીસની મદદ લેવામાં આવે છે, જે બાદ સુરતના ડીસીપી રાકેશ બારોટ પણ ઘટના સ્થળે આવી જાય છે અને આ કયું પશુ છે કે એનું માથું છે અને કોણ આરોપી છે તેનો તપાસનો ધમધમાટ શરૂ થઈ જાય છે. જે બાદ પોલીસ દ્વારા એફએસએલની પણ મદદ લેવામાં આવે છે. શું કહ્યું તેમણે, શું છે પોલીસનું કહેવું, જુઓ.
સવારે ખાનગી વ્યક્તિ દ્વારા અડાજણ પોલીસને મેસેજ મળેલો, એ આધારે અહીંયા સ્થળ ઉપર આવતા એક પ્રાણીનો જે ધડનો ભાગ હોય, માથાનો ભાગ, એ પડેલો મળી આવેલો છે, જેમાં સ્કીન નથી, ઓછી દેખાય છે. તો સ્પોટ પર આવી અને પ્રાઇમરી અત્યારે એફએસએલ અધિકારીને બોલાવવામાં આવેલા છે. એનાથી સેમ્પલિંગ લેવામાં આવેલું છે, જેથી ડીએનએ ટેસ્ટ પછી એમાં કયું પ્રાણી છે એ નક્કી થઈ શકે. આ સિવાય વેટરનરી ઓફિસરને પણ બોલાવવામાં આવેલા છે અને એનાથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યું છે અને આ સેમ્પલ એ મોકલી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પાલ ગાર્ડન પાસે પણ અમુક અંગો મળી આવ્યા છે.
પાલ માટે મળી આવ્યા છે, એ પણ એફએસએલમાં મોકલી આપવામાં આવે છે ચકાસણી સારું કે કોના અવયવો છે.
વેટરનરી ડૉક્ટરના કહેવા પ્રમાણે કોનું ગાયનું?
અત્યારે એણે કોઈ કહ્યું નથી, એણે એવું કહ્યું છે એફએસએલમાં મોકલી આપશે સેમ્પલ.
હાલ તો આ સમગ્ર મુદ્દે અત્યારે સુરત શહેરના જે આ વિસ્તાર છે તેની અંદર ચકચાર મચી ગયો છે કે કોણે જૈન સમાજની ફરી એક વખત શું બદલો લેવાની ભાવનાથી, શું પાવાગઢનો વિરોધ કર્યો એની ભાવનાથી કે પછી કોઈ અન્ય કારણોસર જેણે પણ આ કૃત્ય કર્યું છે તેને પોલીસ કડકમાં કડક સજા આપે તેવું જૈન સમાજ દ્વારા અત્યારે નિવેદન આપવામાં આવી રહ્યા છે અને ફરી એક વખત આવું કૃત્ય ના બને તેને લઈને પણ અપીલ કરવામાં આવી રહી છે. આગામી સમયમાં હવે જોવાનું એ રહેશે કે પોલીસ આ જે ઘિનૌનું કૃત્ય કર્યું છે તેની ધરપકડ કેટલા સમયમાં કરે છે અને તેની પાછળનું સાચું કારણ કઈ રીતના ઉગલાવે છે તે તો હવે કાયદો જ તેને જણાવશે. ત્યાં સુધી જો તમે હજુ Gujarat takને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ ફોલો કરી લેજો, જેથી કરીને તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.